મનની મેળાએ ન કરાય કાંઈ.
મનની મેળાએ નહીં છે, હું યાદ કરીને આજ આખા દિવસમાં યાદ કરીને હું તમને કે મને યાદ નહીં. રેણું ખાવા મને બહુ જ એટલે બહુ જ ભાવે હો ખરેખર.
રાધેશ્યામ.
ગેસ ચૂલાની તાવડી.
હજી તમે દુકાને ન જાતા.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારું બધાનું સ્વાગત છે તારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સાહેબ કરે છે દીવાબત્તી પૂજાની તૈયારી અને મારા ઘરના બધા વાસી કામ થઈ ગયા. હું અહીં નિરાંતે બેઠી અને અહીંયા જોઉં છું કે સાહેબ કઈ રીતના મારા માધવને સ્નાન કરાવી અને તૈયાર કરે છે ને કઈ રીતના દીવાબત્તી પૂજાની તૈયારી કરે. હા, સાહેબની રીત અલગ જ હોય. મારે તો સાંજે દીવાબત્તી પૂજા કરવાનો હોય એટલે કંઈ હોય નહીં, ફટાફટ થઈ જાય. સાહેબને અત્યારે અડધી પોણી કલાક જેવો ટાઈમ લાગે એના બધી વસ્તુ ગોતવીને રાખવી નહીં,
કાનાજીને સ્નાન કરાવવા, સ્નાન જ કહેવાય ને.
હા, નવડાવવા કયો, સ્નાન કરાવવા કયો, જી કયો એ ભાષામાં.
માતાજીને ફૂલ ચડાવવા. સાફ સફાઈ કરવી.
સવારમાં થોડુંક વધારે હોય, રોજ મંદિરની સાફ સફાઈ કરવી.
હા
પણ એક સારું છે કે સાહેબે છે ને ધારાના જન્મ પછી આ એક જવાબદારી સંભાળી લીધી. ક્યારેક જ મારો વારો આવે દીવાબત્તી પૂજા કરવાનો સવારે, નહીંતર તો છેલ્લા 5-6 વર્ષ થયા તો સવારનો દીવાબત્તી પૂજા સાહેબ જ કરે.
હા, એ ધારા નાની હતી પછી હાવ બંધ કરાવી દીધું. મેં કીધું હજુ હું કરી દઈશ.
કેમ કે ટાઈમ ન હોય ને, ધારા જો એ ટાઈમે ઉઠી ગઈ હોય પછી એને રાખવી ને બધું કામ કરવું ને તો પછી દીવાબત્તી પૂજા મોડું થઈ જાય ને તો એ ન ગમે.
હમ
ટાઈમ ટુ ટાઈમ થાય તો વધારે સારું.
હમ શ્રી કૃષ્ણ શરણ શ્રી કૃષ્ણ શરણ.
તો હાલો,
ઓમ નમો ભગવતે વાસુદેવાય. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવાય. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.
જય. તો હાલો સાહેબને દીવાબત્તી પૂજા કરી લેવા દઉં, પછી તમને દર્શન કરાવું અને હું મારા બાકીના જે થોડા ઘણા કામ છે ને એ ફટાફટ કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ તમે આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો કે તમને અમારા વિડીયો કેવા લાગે છે. તો મળીએ થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, તો ટાઢો કોઠો કરીને આવી ગયા ફરી પાછા ઇન્ડોરે. કેમ કે ઇન્ડોરે ન બેસીએ ત્યાં લગી આપણા દિવસની શરૂઆત થાય નહીં. તો થોડીક વાર ઇન્ડોરે બેસીને મસ્ત હિંચકા ખાઈ લો. અને સાહેબ કંઈક ખાખા ખોરા કરે છે કયું ને, હવે હું ગોતે કંઈ ખબર નહીં, ક્યારના ગોતે મને કહેતા નથી. તમને કહે તો ભલે પૂછી જવું તમે બધાય. સાહેબ આ બધાય પૂછે છે કે તમે શું ગોતો એ પહેલાં કયો.
ત્રણ ફેરી શર્ટ પહેરવા લીધો હોય, ત્રણ બટન તૂટેલું છે એમાં.
તો બટન એ અરીસામાં હોય એ મને કયો જી પહેલાં. એકવાર તો પહેલાં અરીસો બંધ કરો, નહીંતર આગળ ચકારાણા આવી જાય.
જોતો છું. આમાં મૂક્યું હતું, આમાંથી ક્યાંય ગયું કઈ ખબર જ નથી.
તમારા શર્ટનું બટન મને ખબર હોય, મેં તો તમને આપ્યું હતું જ્યારે તૂટ્યું ને ત્યારે તમે ગમે ત્યાં મૂક્યું તો તમે ભૂલી ગયા, એમાં હું શું કરું? હું તો કહું કે હું ખોવાઈ ગયું.
સોનાનું બટન ખોવાઈ ગયું.
હોનાનું બટન, હાલો બધાય મદદ કરો, ગોતવા આવજો. હોનાનું બટન જેને મળે એને બેડો પાર. આ ઓલું ગીત નથી, હા, મારો હીરો ખોવાણો કચરામાં, એનું મને આ નથી આવડતું, પણ એટલું આવડે, પણ સ્ટાર્ટિંગ નથી આવડતું.
કયું?
તમને આવડતું હોય તો જલ્દી જલ્દી મને કમેન્ટમાં કહેજો કે એ ગીત કઈ રીતનું છે, ભજન છે કે ગીત છે? મારો હીરો ખોવાણો છે કચરામાં, એ છે ગીત છે ને? તમે બધા મને કમેન્ટમાં કહેજો કાં છે જ.
કાંઈ નથી. મનની મળે એ ન કરાય કાંઈ.
મનની મેળા નહીં છે. હું યાદ કરીને આજ આખા દિવસમાં યાદ કરીને હું તમને કહે, મને યાદ નહીં આવે ને તો હું ગીતાબેનને પૂછવા જાય, પણ હું તમને કહે ખરી. અને મારે તો હમણાં ઓલું કાંઈ નહીં કાંઈ નહીં તો બહુ હાલે સાહેબ, કમેન્ટમાં બહુ આવે, હાલો અંજુબેન કાંઈ નહીં, પણ એ છે ને અમારો તકિયા કલામ છે એમ કહો તો હાલે. અમારી સાઈડ છે ને આ બાજુ અમારી બોલીમાં એ શબ્દ પહેલા આવે, હર કોઈના મોઢે તમને એ શબ્દ સાંભળવા મળશે. કઈ નહીં હાલો તો હવે જઈએ, કઈ નહીં હાલો તમે જઈએ, કેમ કે એ જ અમારી ભાષા છે.
હાલો, કાંઈ નહીં, હવે શર્ટ મૂકી દઈએ, કાંઈ નહીં.
ના હાલો હું બટન ઢાંકી દઉં, એ જ બટન ગોતવું જરૂરી નથી. આમાં ક્યાં કઈ છે?
ના, એ બીજા એક બટન ન ગોતવાના હોય. આ અહીંયા જોઈ લો.
હા, એમાંય મેચિંગ જોઈએ. આમાં સ્લીવમાં એક્સ્ટ્રા આવી છે કે આ કોલરનું હોય છે, એમાંથી કાઢી લો. હાલો બટન ટાંકી દો. જો કે એક એક ખૂણે ખૂણે જો
મળી ગયું. જો.
મેં જ મૂક્યું તો મળી ગયું.
અરે ટાઈક હવે હાલ.
ટાંકવું જો મારે. હાલ્યો સાહેબ મૂકે ને સાહેબ ભૂલી જાય. શું કહેવાનું આમાં ક્યાં બટન તૂટ્યું?
મેં
અહીંયા સોનાનું બટન મળી ગયું છે. તો હવે હાલો આમાં ટાંકો મારી દઉં.
હા, તે જ્યાં કાંઈ માનતા કરી દેવી કે પૂરી કરી લેજો.
મશીનથી ટાંકો મારું સોજરાથી? મેં માનતા કઈ નથી કરી.
અંજુને બટન ખોવાઈ જાય તો માનતા કરી લે હો, માતાજી આ મળી જાય તો.
હા હા હા,
આમ ઘણી પેરી નથી, રૂમાલ ખોવાઈ ગયો તો માતાજી મારો રૂમાલ ખોવાઈ ગયો.
કયા મેં કરી માનતા? હે બોલો, તમારું હોનાનું બટન ખોવાણું હતું સાહેબ, માનતા તો કરવી પડે, પણ તોય મેં ન કરી. હું કહું ગોયરું તમારા બટન આટું થઈને.
આપણું ક્યાં હતું ને?
હા, તમારા બટન આટું હું થોડી માનતા કરું, હોય એનું બટન માનતા કરું.
અગરબત્તીની માનતા કરી તો કરી લેજો.
ના બાપા, બહુ મૂંઘી છે અગરબત્તી. હું તો બે દિવાયાથી પતતું હોય તો અગરબત્તી ન બગાડું. હું ગીત યાદ કરું છું, ઓલું હીરો ખોવાણો છે કચરામાં.
જો મારી આંખોની નરવાઈ કેટલી છે. હું આ પૂનમના અંજવારે સોયનું નાકું પોરવી લઉં ઝીણામ ઝીણી. મને એવો ચશ્મા પહેરવાનો શોખ છે ને, પણ શું કરું, મને નંબર જ નથી. કેટલી વાર ચેક કરાવવા ગઈ નંબર, તો ત્યાં મને ડૉક્ટરે એકવાર ખીજાણા હતા કે બેન તમને એવો શોખ શું છે ચશ્મા પહેરવાનો? અને હું ઘણીવાર બહાર જાઉં ચશ્મા પહેરું ને શોખના છે, એ માનવના હતા, માનવ ન પહેરતો એટલે એ મને આપીને ગયો. મેં ખર્ચો નથી કર્યો, હું ખર્ચા ન કરું બહુ. આપણે રહ્યા છે ને કરકસરવાળા માણા, ખોટું. હું દાંત ફિટ કરાવ્યા પછી સારા કામ કરો. હાલો ફટાફટ પેલા સાહેબના શર્ટમાં બટન ટાંકી દો. હાલ કઈ નહીં,
એ તો ન જ બોલાય, શેઠ તો ન જ બોલાય.
નહીં બધાએ કીધું સેટ કરતા છે ને સાહેબ બોલો એ વધારે સારું લાગે.
વાત વાતમાંથી પલટી ખાઈ જાય.
ના કેજો તમે કમેન્ટમાં કીધું હતું કે નહીં? હેમાબેને કીધું કે બેન તમને જે અનુકૂળ લાગે ને, જેને મને સજેશન આપ્યું તો એણે કીધું કે તમને જે અનુકૂળ લાગે ને એ નામ લઈને તમે બોલાવજો, તમને જે મોઢા ઉપર સૂટ થાય અને વર્ષોથી તમે જે કંઈ બોલાવતા હોય ને એ જ બોલજો, કેમ કે આ આદત પડવામાં ઘણી વાર લાગે, સેટ કહેવામાં બહુ વાર લાગે. સાહેબ એટલે આ હેલું હટ આ બોલ્યું એમ તો પછી બધા તો એમ કે તમારું નામ બોલ્યું તો હેલું હટ થાય, તો એ કામ જ બોલતી હું આ 20-21 વર્ષમાં. અને આવો હમણાં અમારી મેરેજ એનિવર્સરી આવે છે અને સાહેબનો બર્થડે આવે છે, શિવરાત્રી આવે છે, બધું ભેગું છે. હવે જોઈએ કા સાહેબ, મહાશિવરાત્રિ, દેવોના દેવ મહાદેવની રાત્રિ એટલે કે શિવરાત્રિ. અને મારા પતિદેવની છે ને શિવરાત્રિના દિવસે હતી છઠ્ઠી,
શિવરાત્રી તે વિધાતા ભૂલી ગયા.
ને મારા લેખ એની હારે લખી નાખ્યા. પણ હવે શું કરું, એમાં તો મેખ લાગે નહીં, લખેલા લેખને કોણ ભૂલી શકે સાહેબ. તો તમે બધાય છે ને વિશ કરવાનું ભૂલતા નહીં.
હા,
7/3 એટલે 7 માર્ચ અમારી છે મેરેજ એનિવર્સરી અને મારા પતિદેવનો છે હેપી વાળો બર્થડે, જન્મદિવસ.
હેપી વાળા બર્થડે હમણાં ખબર પડી, લિવિંગ સર્ટિફિકેટ હતી ને ત્યારે ખબર પડી તો આ બે ભેગું નીકળ્યું. રહસ્ય
5 વર્ષ પહેલા જ ખરેખર ખબર પડી સાહેબને છે ને ડોક્યુમેન્ટમાં લિવિંગ સર્ટીની જરૂર હતી, એટલે અમે સાહેબની સ્કૂલમાંથી ઘણી મહેનત કરી ને ત્યારે સાહેબનું લિવિંગ સર્ટી ત્યાંથી નીકળ્યું ત્યારે ખબર પડી. અને જોગાનો જો ખબર પડી કે અમે જ્યારે મેરેજ કર્યા ને કોર્ટમાં એ 7/3, વાહ, એક ખર્ચા પતી જાય, એક ખર્ચા પતી જાય, ડબલ ખર્ચો નહીં.
તમે 7-3 ઉજવતા.
આ જવું વેપારી છે ને ગમે ત્યાં જુગાડ કરી લે, ક્યાં પૈસા બચે એમ જોવે.
ક્યાંય મેં જુગાડ કાંઈ નથી કર્યો, આ વિધાતાના લેખ લખેલા કહેવાય. આ
હા, એમાં વિધાતા ક્યાં આવે, ભગવાન ક્યાં આવ્યો તમારી મેરેજ?
કાંઈ નથી કહેતા, આ લગ્ન થઈ ગયા જ્યાં વિધાતાના લેખ લખેલા હતા ને જો ભેગા થઈ ગયા.
હમ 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 ભગવાનને બિચારાને ખોટા બદનામ કરી દીધા કારણ વગરના.
આ વિધાતાના લેખ ભેગા.
સારું થાય તો કે અમારા કર્મને, ખરાબ થાય તો કે ભગવાને કર્યું, આ શું કરે?
ક્યાં ખરાબનું મેં ક્યાં કીધું કાંઈ?
મેં કઈ નહીં, જો હમણાં હમી જાર બેહી જાય બસ હવે બે ચાર
વિધાતાને આપણે ફરિયાદ ન કરીએ કે લોહી ઉકાળા જો કરીએ 21 વર્ષ ત્યાં
ક્યાંથી ફરિયાદ કરો? એ એમ જ કે તે તું ગયો તો મોટે ઉપર ગોતવા, દીવો લઈને ગોતવા જાઉં તોય નો મળે સાહેબ મારા જેવી. સાચું કહેજો તમે બધા.
વગર દીવે ગોતી ને.
હા, જો વાતું વાતુમાં સાહેબના શર્ટમાં બટન ટકાઈ ગયું.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
એમ ન હાલે. જય શ્રી કૃષ્ણ. એ બાપા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ધીમે ધીમે કામ કરો.
હું તમારા હાટું હા, તમને કઈ તો નથી બનાવું, કઈ નથી કહેવાય એમ કઈ ના લ્યો. સાહેબ, તમારો શર્ટ ઇસ્ત્રીની તો હાલત કેવી થઈ જાય, પ્રેસની, ઇસ્ત્રીની, પારસીની, જે કયો એ. અમારી રે ગામડાની ભાષા, દેશી ભાષા, તો તમને કેવી લાગી એ તો મને જરૂરથી કહેજો. તો મળ્યા થોડીક વાર રહીને. સાહેબ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો ફ્રેન્ડ, તો કંકોત્રી આવી ગઈ છે અને વધાવું લખવાનું છે. કંકોત્રી આવી છે જીયુબી ઓફિસેથી અને આમાં વધાવું એ લોકોએ લખીને મોકલ્યું છે કે કેટલું વધાવું કરવાનું છે. તો વધાવું આપણે કરવાનું છે 1455 રૂપિયાનું, પણ આ આગળના આપણા પૈસા જમા છે એટલે એને ધ્યાને રાખીને 255નું આપણે વધાવું કરવાનું છે. એટલે ચાંદલો લખાવવા જવો પડશે, લગ્નમાં જઈએ કે ન જઈએ, બીજી કોઈ કંકોત્રી આવે કે ન આવે, પણ 2-2.5 મહિને સરકારમાંથી આપને જીયુબી ઓફિસેથી મસ્ત એવી આ કંકોત્રી પહોંચી જાય કે જેમાં આપણે દર 2 મહિને વધાવું લખાવવું પડે. તો આમાં તો હાલસેજની છૂટકા વગરની વાત છે, તમે લાઇટ વાપરો કે ન વાપરો આ તો આપણે ફિક્સ જ છે, દેવાના જ છે. અને શિયાળામાં થોડુંક બિલ ઓછું આવે, ઉનાળામાં વધારે આવે અને ચોમાસામાંય ઓછું આવે. અને શિયાળાનું અને ચોમાસાનું હિસાબ કરીએ ને તો એ બેયની વટક છે ને 4 મહિનામાં વરી જાય, કેમ કે 4 મહિનામાં એટલું બિલ આવે ને ભૂક્કા કાઢી નાખે. જેટલી કરકસરને બચત કરી હોય ને એટલી બધી ઉનાળામાં વપરાઈ જાય. તો આવું છે. તો કંઈ નહીં, હાલો હવે મારે રસોઈ બનાવી છે તો ફટાફટ રસોઈ બનાવી લો અને તમે આમાં વધાવું લખાવો કે નહીં મને જરૂરથી કહેજો. મળીએ થોડીક વાર રહીને. કોણ?
રાધાબેન આવ્યા.
રાધાબેન, આટલો બધો ડેલો ખખડાવવાનો હે? જો જો ખોલ
હટી જા, હટી જા, હટી જા.
જો.
મમ્મા, તારી માટે સરપ્રાઈઝ છે.
મારી માટે સરપ્રાઈઝ? મારી માટે તો કાંઈ સરપ્રાઈઝ જ હોય તું આવે એટલે.
મસ્તીનું સરપ્રાઈઝ લઈ
એ નહીં, એના કરતાય.
તો
તમને વાલમ વાલું વસ્તુ લઈ જો. આ તો લઈ આ તો લઈ
હે, હાલો જોઈએ હું સરપ્રાઈઝ લઈ આવી તારા મારા હાટું થઈને. હાલો હાલો હાલો, મેં તમારા હાટું થઈને એક સરપ્રાઈઝ રહીશું. હાલો તારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હાલો હાલો.
હાલ ઝડપ કર, મને બતાય તો ખરી.
હા, કરું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
હું રાખ્યું તમે?
પેલા કાનામાં
એ તો સાહેબ લઈ આવ્યા છે કેરી ખાખડી, મસ્ત મોટી મોટી છે.
1 2 3 ગો.
અલ્યા તો સાહેબ, મારી ફેવરેટમાં ફેવરેટ વસ્તુ રાયણું આજ ક્યાં દેખાય ગઈ? હાલો બધાય, રાયણું ખાવા મને બહુ જ એટલે બહુ જ ભાવે હો ખરેખર.
આંબાવાડીમાં
એ હા, રાધેશ્યામ.
બોલાવે. રાધેશ્યામ.
હા કે ને વાહ, બધાય રાયણું ખાવા કોને કોને ભાવે છે? આ રાયણું અત્યારની સીઝન છે, હવે આવશે જાંબુ, ઓલા સફેદ જાંબુ, કરમદા, હવે ખાવાની બહુ મજા આવશે.
કરમદા,
રાધેશ્યામ.
રાધેશ્યામ.
ગેસ ચૂલાની તાવડી.
અત્યારે થાય ને તો બપોર લગીમાં કેટલા ફેરિયાવાળા નીકળ્યો, કંઈક ને કંઈક વસ્તુ લઈને કાશે. અમુક અમુક તો એવા ફેરિયાવાળા નીકળે ને કે હું બોલતા હોય ને ખબર ન પડે, બહાર જઈને જોઈએ ને તો ખબર પડે કે આ સાહેબ વધાવું કરવાનું આવી ગયું છે કંકોત્રી જીવીબીમાંથી.
કેટલું?
1455 રૂપિયાનું વધાવું છે, પણ આપણા જમા પૈસા છે ને એટલે 255નો ચાંદલો કરવાનો છે કે જમવાનો આવત કઈ નહીં પણ વધાવો કરી જાય.
એ અમારી દુકાને હજી 2000 રૂપિયા જમા છે, બિલ જમા થતા.
હા, અમે ઓલો વખતે ભર્યા હતા ને એટલે જમા થઈ ગયું. હવે આજે મારે રોટલી કરવી સાહેબને દુકાને જવું તો મળીએ થોડીક વાર રહીને. હું પેલા થોડીક રાયણું ખાઈ લઉં. ધારા હાલે બેન,
આવું.
હાલો હાલો તો મળ્યા.
કપડાં બદલાવે.
આયો.
એને બાનું કીધું, હું બા છું, પૂછી લેજે.
ઈ એમ કહે કે હેને તું હેને મને ખબર છે ઈ હું કઈ એમ.
હું કહ્યું?
હેને ઈ હેને ઈ તને બા કહી હે.
તે કોનો ફોન કોનો છે તે ઉપાડ્યો? પણ તને ખબર હતી માનવભાઈનો ફોન છે તે ઉપાડ લીધો.
માનવભાઈનો, માનવભાઈ, માનવભાઈ એક મસ્તનું ફ્લાવર જેવું ફૂલ બનાવીને ટીંગાડ દઉં, કેવું મસ્ત લાગે. એમાં સારું લાગે ને.
હા, જોરદાર લાગ્યો.
એમાં વચમાં ઓલો ટીક, વચમાં ઓલું શું કહેવાય, ફૂલ, એક ફૂલ લાલ કલરનું મસ્ત લાગે. મસ્ત ઈ બનાવવું તું અત્યારે ટાઈમ મળે તો બનાવશું, નકર નહીં બનાવું.
જ્યારે હા ટાઈમ મળે તો.
મમ્મીને દઉં. હાલો મમ્મી.
હાય બ્રો, હારું હાલો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થઈ ગયો છે બપોરાનો, તો બેસી જાય બપોરા કરવા. મેં થાળી તૈયાર કરીને રાખી છે, તો સાહેબને ધારા બે જો આ પેચમાં હચવાણા.
ન આવે. હાલો હાલો હાલો.
મેં સાડીમાંથી જો આ પેચ કાઢ્યા ને હજી બે પેચ કાઢવાના છે. આ રેડ કલરની સાડી મેં 5-6 વર્ષથી મારી પાસે છે, મેં હજી એક વખતે નથી પહેરી. આ હમણાં ઉતાસણી આવે ને તો પહેરવાનો વિચાર છે, એટલે મેં કીધું પેચ કાઢી નાખું ને તો પહેરવામાં કમ્ફર્ટેબલ થઈ જાય, કેમ કે પેચના હિસાબે છે ને પહેરવામાં મેળ જ નથી આવતો નહીં, બહુ ઓલું કેવડાવે. અને ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો, અને આજ છે ને ત્રણે ત્રણની હાલત એવી છે ને કે એની વાત પૂછોમાં. હું હમણાં તમને કહું, પહેલાં બપોરા કરવા આવી જાઉં. આ જમવામાં સિમ્પલ જ બનાવ્યું છે, કંઈ નથી બનાવ્યું. તો બટેટાનું શાક, રોટલી, પાપડ અને કાચી કેરીનું સલાડ. તો આ છે આજ બપોરનું જમવાનું. અને છાશ દહીં ખાવાના નથી, એનું કારણ છે કે મારું ને સાહેબનું બેનું એટલું માથું દુખે છે કે એની વાત પૂછોમાં. સાહેબની તો કાલે શાંતિ તબિયત થોડીક ખરાબ છે, કાલે એને તાવ હતો, શરદી અને છીકું જ આવે છે. ધારાને તો મારે છે જ, એટલે એને તો દૂધપાકમાં જ રાખવાની છે. તો અત્યારે નક્કી કર્યું ફટાફટ જમી અને અત્યારે તો છે ને 2-3 ગોદડા ઉઠીને સૂઈ જાઉં. જેટલા વાગ્યા લગી નીંદર આવે ને એટલા વાગે લગી સૂતું જ રહેવું, ભલે 4 વાગે, 5 વાગે, 6 વાગે. સાહેબને તો દુકાને જવાનું હોય એટલે એ તો 3:30 4 વાગે વહી જાય, પણ મારે ને ધારાના જ છે ને જ્યાં લગી નીંદર ઉડે નહીં ત્યાં લગી નથી ઉઠવું, કોઈ ઉઠાડે નહીં તો કાં ભલે રાતના 6-7 વાગી જાય. શું કે એવી હાલત છે ખરાબ. એવો પવન છે ઠંડો, એવો ઠંડો પવન છે કે એની વાત પૂછોમાં. હવાર હાઈને ટાઈટ પડે છે, બપોરે ગરમી થાય છે, એટલે આ વાતાવરણે તો માણસને હાવ અડધા કરી દીધા.
ખાવા માંડો,
અને હવે ઉતાહણી જેમ જેમ નજીક આવે ને એમ બે ટાઈમ છે ને હવાર હાઈને ટાઈટ પડશે અને બપોરે વાતાવરણ થોડુંક ગરમી જેવું જ રહે.
ખાવા માંડો ને.
એટલે એ 15 દિવસ તો આમ જ રહેવાનું છે. અને ભૂર વરી ગયો છે જોરદાર, એટલે આ બધું છે ને બરે અને ખેંચાય છે સ્કીન. ગમે એટલું તમે લોશન લગાડો, ગમે કરો, આખા શિયાળામાં ખબર નથી પડી, છેલ્લા 2 દિવસમાં ખબર પડી ગઈ કે શિયાળો છે. કાશી કંઈ નહીં, સાહેબની તો આજ હાલત છે થોડીક નરમ ગરમ વાળી.
હા.
કંઈ નહીં, હાલો હમણાં શરદીનો ડોઝ બધાય ખાઈ લઈએ અને ડોઝ પીને ગોદડા ઓઢીને જાય હુઈ જાય, એટલે વાત થાય પૂરી. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. તો આવી જાવ તમે બધાએ બપોરા કરવા.
હજુ તમે ન જતા પપ્પા.
ધારાને તો ભૂખ લાગી છે એટલે એ બેસી ગઈ જમવા, કેમ કે હમણાં વહેલી જમી લઈને આજે એને મોડું થઈ ગયું. પેચમાં હચવાણી હતી ને, જો ઓલા પેચ લઈને ફૂલ બનાવતી હતી. માનવને નહોતી કહેતી કે ભાઈ હું આવું ફૂલ બનાવું ને આમ કરું. તો સારું હાલો, તો મળીએ થોડીક વાર રહીને.
પપ્પા, હજી તમે દુકાને ન જતા પપ્પા.
ધારા તો બોલી ન થકતી, જો એવી શરદી પાછી ભરાઈ ગઈ છે.
મારી પાસે
અને સાહેબ જાય છે દવાનો ડોઝ લેવા. મેન સાહેબે જમી લીધું છે. જો કેરી કટ કરી હતી પણ ખાધી નથી, 2 થી 3 ચીર જ ખાધી, એમને જ પડી, કેમ કે હાલત બહુ ડાઉન ડાઉન છે. ધારા હવે તું જમી લે એટલે ફટાફટ હું વાસણ ઉટકી લઉં બેન, એટલે હુઈ જાય. પહેલાં તો ધારાને છે ને બામનો ખળ કરી દઉં, કેમ કે શ્વાસ નથી લઈ શકતી, એટલી શરદીમાં ભરાઈ ગઈ ગોગડી. હાલો તો મળ્યા. સાહેબ લઈ આવ્યા છે શરદીનો ડોઝ, તો હવે પી લઈએ.
સાઈડમાં તો
ધારાબેનને આપી દીધી. અત્યારે વધારે તો તકલીફ છે ને ધારાને ને સાહેબને વધારે છે, મને છે પણ એટલી
તારે નથી પીવાની.
ઈ મમ્મીને દો.
બધી શરદી નથી. મારે તો નાક ચાલુ થઈ ગયું છે. જમવામાં બધા એક એક દોઢ દોઢ રોટલી ખાધી.
અરે મમ્મી,
હા લઈ લઉં, કંઈ ખાવાનું મન નહોતું. બસ સાહેબ સારું થયું, દાળ ભાત કે કંઈ નહોતું બનાવ્યું, નહીં બધું પડ્યું રહે.
અરે
રાધેશ્યામ.
રાધેશ્યામ.
તો હાલો
હા કરીએ નીંદર હવે હુઈ જાવું હે.
હજી વાસણ પડ્યા છે ઉટકવાના, વાસણ ઉટકી લો. હાલો હાલો હાલો, નોટંકી નોટંકી રહેવા દે તું.
હાચું.
હાલ પેલા તારું નાક સાફ કરી દઉં ધારા. હાલ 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 જલ્દી હાલ.
હાલો હાલો.
હાલ મારા કપડાં દોરિયા પડ્યા છે. હાલ તડકો જો કેવો છે, બહુ જ લૂ ઝરે છે અત્યારે. જો સવાર હાઈને ટાઈટ પડે, અત્યારે લૂ ઝરે. તો હાલો ધારાબેનનું પેલા નાક સાફ કરી દઉં અને પછી કરું ફરિયાની સફાઈ. આમ જો આ કોઈ કહે કે સવારે 2 વાર વાયરું તું ફર્યું, આવી હાલત છે. કેમ કે પવન જ એવો છે ને બળપ જેવો, આ એમાં જ માણસ બીમાર પડે છે.
આગલી પડી જતા નીંદરમાં.
હાલો તો મળ્યા. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 7:30 વાગ્યાનો ને ફાઇનલી આજે છે ને હરીસાનું મુહૂર્ત આવી ગયું. તો સાહેબ લઈ જાય છે હરીસો રિપેર કરાવવા, કેમ કે તમે બધા કહેતા હતા તૂટેલો કાચ ન રખાય. તો અત્યારે જો મનુભાઈ આવ્યા છે. મનુભાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ માતાજી.
એ હરીસામ જોવા આવી.
અને ટૂંકો કરી દેવાનો.
અને જો અત્યારે સાહેબ લઈ આવ્યા છે કબૂતરની ચણ, દાણા, મગ અને ગાંઠિયા. અત્યારે કરી દે તો ઊભા કરાવી લેજો, એટલો કટ કરાવી દેજો. જો એટલો તૂટેલો છે, જો અહીંથી આમ કરીને આ ઉપર ખાલી જોઈન્ટ થઈ જાય એટલે થઈ જાય, બરાબર ને? તો હાલો હવે કઈ આવો.
આવી.
કેમ છે તબિયતમાં? તમને રાહત થઈ?
મને થોડી ઘણી રાહત થઈ. તને?
મને 50% રાહત છે. બસ અમે હમણાં ઉઠ્યા 5:30 5:45.
શિવરાત્રી કરીને આવી.
હે
શિવરાત્રી કરીને આવીશ.
એવું છે? મનુભાઈ ઘેર જવાનું છે તો સારું ને.
હા,
દીકરીને મૂકીને જમાઈને લઈ જાવ, ન્યાય નહીં રાખે મનુભાઈ કોઈ.
ગિરનારમાં જવું છે, ગિરનારમાં જવું છે. અરે ત્યાં છે ને સાધુ સંતમાં મજા આવે
મજા તો આવે પણ એને નહીં રાખે કોઈ
અને એ છે ને વન ભોજન કરી આવી.
તો થાય.
મનુભાઈ, તમે ક્યાં આપતા હવે?
હાલો તો
મને ટાઈમ નથી મળતો, હું સ્કૂલે નથી જતો.
હે?
સ્કૂલે જાય ને તું સવારમાં જા, મનુભાઈ બપોર પછી જાય તારે.
શીખવાનો
એમ નહીં, તારા સવારમાં જઈને તમે બપોર પછી જાઓ એમ. તારી સવારની સ્કૂલ છે, મનુભાઈ બપોર પછીની છે.
મારા જેવડી થઈ ગઈ ભાઈ, તારા જોઈ લે. હવા ભાઈ વાહ. હે, શું ખાધું? આટલી બધી મોટી થઈ ગઈ.
હાલો હાલો હવે
હે, કઈ ચકલી લટકા બાજુ વાળાને?
ઘરની ઘરની.
હાલો હાલો હાલો.
હું વાળવાનું કહેતો હતો, તમે વાળવાનું.
જય શ્રી કૃષ્ણ. મળ્યા પછી થોડીક વાર રહીને.
હા, જય શ્રી કૃષ્ણ.
મનુભાઈ નહીં.
તો હાલો હવે મારે કરવી છે રાતની રસોઈ. બપોરે તો જઈમાં નથી, થોડું ઘણું પડ્યું ને થોડું કંઈક બનાવી નાખીશ. તો આપણે આજ વાત ઉપર આજનો વિડીયો એ જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. આવજો, બાય, જય ભોલેનાથ, જય શ્રી રામ.